હેલો દોસ્તો, તો અત્યારે રાતના વાગી રહ્યા હતા 12ની આજુબાજુ અને આજે હતો બુધવાર. તો મેં ચંદન મોઢા ઉપર લગાડી લીધું, કારણ કે થોડું થોડું મને ગરમી જેવું લાગતું હતું. એના કારણે સવારના પોરના 5 વાગી ગયા. 5 વાગ્યા 5. અને એના પછી સવારના પોરમાં આપણે બધું વાંચી બાચી, નાહી ધોઈ, પૂજા કરી, આ તે બધું કરીને બેઠા, તો મેડમે આપણને નાસ્તો દઈ દીધો. અને નાસ્તામાં હતા જે બટેકાનું શાક હતું, તો બાફેલા બટેકા જેવું શાક હતું, એક ફરાળી શાક. તો મેં એ ગુરુવારે ખાઈ લીધું છે. અને આપણે ખાઈ પી અને ટિફિન ભરે છે મેડમ આપણું. તો જો રોટલીઓ તો આપણે આવી રીતે જોઈ ભાઈ, 8-9 રોટલી જોઈ જાય આપણે બપોરે, કારણ ભૂખ બહુ લાગે છે. તો મેડમે રોટલી એક એક જોઈ જોઈ નાખતા હતા અને આપણી રોટલીઓ બધી મસ્ત મજાની હોય ને એ જ આપણે દાબી જઈએ. ખાવાનું તો આપણું પહેલેથી વધી જ જઈ રહ્યું હતું, કારણ કે એક વજન જ નથી વધતો, બાકી બધું વધે છે. ખાવું પીવું બધું ખાઈ જાય, પણ વજન નથી વધતો. એનું શું કરવું કંઈ સમજાતું નથી. કંઈ વાંધો નહીં. હવે આપણું ટિફિન પેક થઈ ગયું હતું અને આપણે નીકળી રહ્યા છીએ સ્કૂલ માટે. તો ગાડી આપણે કાઢી લઈએ. ગાડી કાઢીએ, આજે 8:30 જેવું થઈ ગયું હતું. અને જોવા જઈએ તો અમારે સ્ટુડન્ટ પણ અહીંયા સવારે ટ્યુશનના 8:30 વાગ્યાની આજુબાજુ જ આવે છે, તો એ પણ આવી રહ્યા હતા અને હું પણ નીકળતો હતો. બધું એવું ભેગું થઈ જતું હતું. તો આપણે નીકળીએ છીએ અને જો આ બે કાબા આવી ગયા છે, હજી બાકીના આવવાના છે બધા. તો હવે તે ચાલતું રહે, મેડમ ભણાવી દેશે અને આપણે અહીંથી નીકળીએ છીએ. અને મારે થોડુંક આ વોચ ભૂલાઈ ગઈ હતી, તો મેડમ પાસે મગાવી હતી અને મેડમ લઈ આવ્યા. એક બોલપેન ભૂલાઈ ગઈ હતી, તો બોલપેને મેં કીધું લઈ લઉં. આવું બધું થતું હોય, જતા જતા કંઈક ને કંઈક તો ભૂલાતું જ હોય. પછી આ તો ઘરમાં ને ઘરમાં હોય તો પાછું લઈ લઈએ, એવું બધી વસ્તુ છે. તો ચાલો દોસ્તો, આપણે નીકળીએ સ્કૂલ માટે. અને હમણાં સ્કૂલમાં નવરાત્રિના પ્રોગ્રામ ચાલુ થવાનો છે, જેના કારણે ઘણું બધું કામ બાકી જ છે. તો હું પણ નીકળી ગયો હતો ઘરેથી સ્કૂલ માટે. અને હવે ત્યાં જઈને પણ મારે આજે થોડુંક કામ હતું. અને આ જો કાબો છે, આ ટ્યુશનમાં આવે છે, મજા આવે. અને સવારના પોરમાં જોઈએ તો કરચલો મળી ગયો. અને પછી હું અને સર અમે બંને ભાણવડ નીકળી ગયા થોડુંક ખરીદી કરવા માટે. તો સાહેબે પણ ઇકો લઈ લીધી એની ભેગી અને નીકળ્યા અમે ભાણવડ થોડુંક નવરાત્રિ માટે વસ્તુ લેવા માટે. અને આ આપણે ભાણવડ જઈ રહ્યા હતા તો વચ્ચે આવી ગઈ હતી નદી, તળાવ, સમંદર જે કયો ઈ તળાવ. તો આવી રીતે આને પણ વચમાં લઈ લીધું આપણે. અને આવી રીતે બધું ચાલતું હતું. અમે ભાણવડ જઈ રહ્યા હતા.
અને જોયું તો ફાટક બંધ હતું. આ પહેલી વાર મને ભાણવડ જતા ફાટક બંધ નડ્યું. અને ટ્રેન પણ આવી ગઈ હતી, પણ 20-25 મિનિટ પછી આ ટ્રેન આવી. હા, બહુ લેટ કરી નાખ્યા અને અમને, અને આના કારણે જ અમારે ખાવા પીવાનો બધો આ તે બધો પ્લાન વીખી નાખ્યો આ ટ્રેને. બહુ જાજો સમય લઈ લીધો હતો. તો કંઈ વાંધો નહીં, ટ્રેન તો હમણાં થોડીક વારમાં નીકળી જશે અને આપણે પણ અહીંથી નીકળી જશું, કારણ કે ભાણવડમાં જ છીએ આપણે. ભાણવડનું જ ફાટક છે. આપણે ખાલી વધીને 2થી 5 મિનિટ લાગવાની છે. અને જેવું ટ્રેનનું ફાટક ખોલ્યું તો સામે ગાડીઓવાળાને તો લાઈન લાગી હતી. અમે પણ નીકળી ગયા. આવી ગયું આપણું ભાણવડ. તો હવે દોસ્તો, આ અમે પરિશ્રમ સ્કૂલથી નહીં પણ થોડુંક સાઈડમાં નીકળ્યા અને આપણે વસ્તુ ખરીદવા હાટુ આવ્યા હતા. તો આવી કંઈક દુકાનમાં અંદર આવી ગયા હતા અને વિચાર આવ્યો કે મેડમ અહીંયા ભેગા આવ્યા હોત તો હું હાલત મારી થઈ જાત, કારણ કે લગભગ વસ્તુ બધી અહીંની સારી હતી. તો મેડમ લગભગ બધું લઈ લેવાના હતા, એટલે સારું હતું મેડમ આજે ભેગા નહોતા, નહીંતર આવું બધું મેડમને બહુ ગમે, રમકડા, રમકડી, ટેડી બિયર, પ્લાસ્ટિકની વસ્તુ. તો આવું બધું હાલ હાલે રાખે. અને અમે પણ જો અહીંયા પરા બજારમાં ઊભા છીએ. હવે એના પછી આપણે નીકળી રહ્યા છીએ, કારણ કે હવે અમારે પાછું જવાનું છે. ફરીથી અમે ભાણવડમાંથી નીકળી રહ્યા છીએ, અમારે બધી વસ્તુ લેવાઈ ગઈ છે. એવું હાલતું હતું અમારે બધું. આપણે હજી ગેસ ભરાવા જવાનું છે, ગેસ ભરાવીને પછી નીકળવાનું છે, આવું બધું છે. આ ગેસ ભરવા માટે ફાટકની ઓલી સાઈડ જવું પડે એમ છે, કારણ કે સીએનજી એક જ સાઈડ છે. એટલે કરવું તો કરવું શું, મને આજ ખબર પડી કે સીએનજી ખાલી એક બાર જ ભરે છે, સારથી પેટ્રોલિયમ, એના સિવાય સીએનજી પંપ સીએનજી રાખતું નથી કોઈ. તો એ બધું ભરાવી કરીને અમે નીકળી ગયા છીએ અને ફરીથી જે રસ્તે આવ્યા એ જ રસ્તે આપણે જવાનું છે. તો દોસ્તો, નીકળી ગયા છીએ ભાણવડથી ફરી પાછા સ્કૂલે જવા માટે, ત્યાં વળી પાછા નવરાત્રિના પ્રોગ્રામને સેટ કરવા માટે અવનવી વસ્તુ સાથે લઈને આ મજા માણવા ગયા હતા. અને અત્યારે 2:45 વાગ્યા છે અને આપણે જમવા બેઠા છીએ. આમ તો સ્કૂલે હું 2 વાગે પહોંચી ગયો હતો, પણ પછી ભૂખ નથી લાગી, તો પછી 2:45 વાગે આપણે ચાલુ કર્યું ખાવાનું. 2:30 2:45 જેવું થઈ ગયું હતું મારે, કારણ કે આજે આપણે હતું એકટાણા જેવું. કાંઈ વાંધો નહીં, ખાઈ લઈએ આપણે. અને આપણે ગણતા હતા, રોટલી ખાતા જાય એમ જોતા જાય આપણે કેટલીક રોટલીઓ આવી હતી. આજે લગભગ 8 કે 9 રોટલી હતી, પણ આજ થોડીક ઓછી ભૂખ લાગી હતી, કારણ કે ભાણવડ ગયા ને તો ભૂખ થોડીક મરી ગઈ હતી અને થોડોક ટાઈમ પણ આઉટ થઈ ગયો હતો ખાવાનો, એના કારણે. અને દોસ્તો, અમે બધું જ્યાં તૈયારી કરી લીધી ને તો રાતના 7:30 થઈ ગયા સ્કૂલમાં ને સ્કૂલમાં. પછી તો હું ને સાહેબ અને મેડમ અને બે છોકરા અમે બધા નીકળી ગયા ગોપે રાતે જમવા માટે. લેટ નાઇટ થઈ ગઈ હતી તો કીધું અહીંયા જ જમી લઈએ.
તો 7:45 બાજુ અમે પહોંચી ગયા હતા ને મેડમને અમે બધા એને આ બે છોકરા આવી ગયા હતા. તો અમે કે હાલો હવે આપણે આ જ ખાઈ લઈએ. તો આવી તો ભાજી તો આવી ગઈ હતી છોકરાઓની, પણ પાઉં હજી બાકી હતા, છાશ આવી ગઈ હતી, આવું બધું હતું. અને મેડમે તો ઢોસો જ ઓર્ડર કરી દીધો. મેડમને તો અવળો ઢોસો જોઈને મેડમ જેવડો ઢોસો આવી ગયો ત્યાં. મેડમના મોઢામાં પાણી આવતા હતા ઢોસો જોઈને. ચાલુ કર્યો મેડમે, બાકી હા એ તો બધાને પૂછતાય ભૂલી ગયા કે ખાવો છે એમ કરીને એને ચાલુ જ કરી દીધો. અને મારે ને સરને આ શાક હતું, આપણે પનીર ટીકા શાક ને નાન હતી ને આ છોકરાઓ મજા મસ્ત કરતા હતા હિંડોળે. ત્યાં મેડમ આવી ગયા. મેડમ કે અમારે પણ કે હિંડોળે બેસવું, તમે બેસી જાઓ, તમારો વીડિયો લઈ લે. આ ગોપની મજા હતી ને રાતે ક્યાંક બહાર જમવા જાય તો બહુ વધારે જ મજા આવે એવું છે. અને એના પછી હું અને સર અમે બંને અને બધા મેડમ બે છોકરા બધા વળી પાછા શેઢાખાઈ જવા માટે નીકળ્યા, કારણ કે શેઢાખાઈ મારી બાઇક ત્યાં જ હતી હજી, સ્કૂટર ગાડી જે કહીએ એ બધું ત્યાં જ પડ્યું હતું. અને એમાં જ ફરીથી મારે પાછું ઘરે આવવાનું હતું, તો ફરી પાછા સ્કૂલે જવા માટે નીકળ્યા છીએ. અને આ મેડમ અમારો વીડિયો લે છે, આવું બધું હાલે રાખે છે. રાત છે પણ આમ બહાર જવાની મજા આવે, હજી ઠંડી નથી પડતી, પણ તો એ મેડમે તો કોટ પહેરી જ લીધો, કારણ કે મેડમને જામનગરનો અનુભવ છે. જેથી રાજકોટ જામનગર ગયા ને તે દીનો અનુભવ થઈ ગયો કે રાતે જાય એટલે પહેરી લેવાનું. આપણે નીકળી ગયા છે ઘર માટે. અને આજ ગાડી આપણે જરાક સ્પીડમાં હાંકતા હતા, કારણ કે વહેલું પહોંચવું હતું, થાક્યા હતા બહુ ને એના કારણે. તો આપણે જવા દીધી, મેં કીધું વહેલા ઘરે પહોંચીએ ને એટલે જાન છૂટે.
તો દોસ્તો, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ અને રાતના 10 વાગી ગયા છે. હવે અમે સુવા જઈ રહ્યા છીએ અને વિચાર છે થોડુંક વાંચી લઈશ થોડુંક. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you so much અમારો વિડીયોને જોવા માટે આભાર.